છોટા ઉદેપુર લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવાને સાત લાખ છન્નું હજાર પાંચસો નેવ્યાસી મતો મળ્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાને ત્રણ લાખ સત્તાણું હજાર આઠસો બાર મતો મળ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવા ત્રણ લાખ અઠ્ઠાણું હજાર સાતસો સિત્યોતેર મતોની લીડથી ભવ્ય જીત મેળવતા કોંગ્રેસના હારેલા ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ જીતેલા ઉમેદવાર જશુભાઈ રાઠવાને હાથ મિલાવી અભિનંદન પાઠવ્યા હતા. તો ચાલો જાણીએ સાત વિધાનસભા મત વિસ્તારમાંથી બંને ઉમેદવારોને કેટલા કેટલા મત મળ્યા. હાલોલ વિધાનસભા બેઠકમાં જશુભાઈ રાઠવાને એક લાખ બાવન હજાર ત્રણસો તેત્રીસ મતો મળ્યા છે, તો સુખરામભાઈ રાઠવાને માત્ર ઓગણત્રીસ હજાર ચારસો પાંચ જેટલા મતો મળ્યા હતા. છોટાઉદેપુર વિધાનસભાની વાત કરીએ તો ભાજપાને એક લાખ દસ હજાર આઠસો ચોસઠ મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસને અઠ્ઠાવન હજાર ચારસો એકતાલીસ મત મળ્યા છે. જેતપુર પાવી વિધાનસભા બેઠકમાં ભાજપાને છ્યાસી હજાર પાંચસો એક મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસને ચોર્યાસી હજાર પાંચસો ચાલીસ મતો મળતા આ બેઠક પર ફિફ્ટી ફિફ્ટી જેવું હોય તેમ જણાય છે. સંખેડા બેઠક પર ભાજપને એક લાખ ઓગણીસ હજાર એકસો ઓગણીસ મત મળ્યા છે, તો કોંગ્રેસને ચોસઠ હજાર ચારસો ચોત્રીસ જેટલા મતો મળ્યા છે. ડભોઈ વિધાનસભા બેઠકની વાત કરીએ તો ભાજપાને એક લાખ અગિયાર હજાર છસો સાત મત મળ્યા છે, તો કોંગ્રેસને ચુમ્માલીસ હજાર સાતસો છપ્પન મતો મળ્યા છે. પાદરા વિધાનસભા બેઠક પર ભાજપને એક લાખ બાર હજાર છસો પિસ્તાલીસ મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસને અડતાલીસ હજાર નવસો સાહીઠ મત મળ્યા છે. અને છેલ્લી નાંદોદ વિધાનસભા બેઠકની વાત કરીએ તો આ બેઠક પર ભાજપને અઠ્ઠાણું હજાર છસો અઠ્ઠાવન, જ્યારે કોંગ્રેસને ત્રેસઠ હજાર આઠસો સત્તાણું જેટલા મતો મળ્યા છે.
अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।